નમસ્કાર દર્શક મિત્રો, ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્કમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ત્રણ ઓગસ્ટ *શનિવારના* રોજ શ્રી સી સી શાહ સાર્વજનિક ઇંગલિશ હાઈ સ્કૂલ પૂર્વ પ્રાથમિક વિભાગ દ્વારા આચાર્ય શ્રી તૃપ્તિબેન પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ વાલીઓના સાથ સહકારથી શિક્ષકગણે લાંબા સમયના અથાગ પરિશ્રમના પરિણામ રૂપે એક નવીન થ્રીડી લાઈવ પ્રોજેક્ટનું આયોજન કર્યું હતું. આચાર્ય શ્રી તૃપ્તિબેન પ્રજાપતિએ જણાવ્યું હતું કે અહીં અમે વિદ્યાર્થીઓના ભવિષ્ય માટે આવશ્યક કૌશલ્યોનો વિકાસ કરીને તેઓને વાસ્તવિક વાતાવરણમાં કઈ રીતે સમસ્યાઓનું નિરાકરણ કરવું એવી કુશળતાથી ભરપૂર વિચારસરણીનો સ્ત્રોત આપવાનો પ્રયત્ન કર્યો છે. નાના નાના ભૂલકાઓએ કુશળતાપૂર્વક અલગ અલગ રીતે થ્રીડી પ્રોજેક્ટ રજૂ કર્યા હતા, તે આપણે વિડીયોમાં જોઈ શકીએ છીએ.
My name is Tija Vaidya from Senior K G B. Today I am going to introduce about my classroom of my school, Shri C C Shah Sarvajanik English High School. This is a model of a classroom in which we can see many benches for students. They read and write on them. Respected principal, teachers and all my dear friends. My name is Swara Patel. I am from Senior K G B. Today I am going to talk about something very important, washroom manners. Few things we need to remember.
જોતા રહો ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્ક. ધન્યવાદ.